માતાજી મિત્રો, જય બાબારી. અત્યારે અમે હેડે મોઢેશ્વરી માના મંદિરે. તો તમે અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. જય માતાજી.
શાકભાજી રાખી.
એટલે એટલે ખબર હલે. તો જય માતાજી મિત્રો, જય બાબારી. અત્યારે અમારા કુમારપા ગયા છીએ અને આ રહ્યા જો કુમારપા, આ કેમેરામાં આવી ગયા, જોઈ લો.
પેલા પેલા હોમાં કેમેરા દેખાય, કેમેરા દેખાય ના કરી. પણ હોમાં કેમેરામાં જો મેં પણ શું હારે
અને આ વીડિયો. અને અત્યારે અમે રોટલી બનાવીને આવી ગયા છીએ, જોઈ લો.
શું જવા
અમને અમને કોમે લગાડાય, તો અમને કોમે લગાડ્યા છીએ અમને.
હવે વીસ મિનિટ બ્રેક હો.
તો હવે અમે હેડે આવીએ લોન.
બંગે બંગે.
મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ગૌશાળા, જોઈ લો. આરી પહાડ, મારી પહાડ ગૌશાળા જોઈ લો. અને અત્યારે અમે આવ્યા છીએ મોઢેશ્વરી માના મંદિરે. તો તમે આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો. જોઈ લો આરી ગૌશાળા. અને આટલે જો બતક છે, આટલે પાણી ભરાયેલું છે. મારી લોન.
માતાજી મિત્રો, હવે અમે આવી ગયા છીએ લોનમાં. તો આ રહી જો લોન, મોઢેશ્વરી માના મંદિરે લોન. અને આ રહ્યો જો મારો ભાઈબંધ રીલ જોઈ રહ્યો, કેવી રીલ જોઈ રહ્યો જોઈ લ્યો. અને અત્યારે અમે આવી ગયા રીલ બનાવવા, જોઈ લ્યો. જય માતાજી મિત્રો, જોઈ લ્યો. જય બાબારી. અરે આટલી જો ચીવ કલા કરેલી છે. આટલે શ્રી રામ કૃષ્ણ પરમહંસ માતાજી છે. જય માતાજી મિત્રો, જો આટલે ચીવ કલાકારી કરેલી છે. આટલે છે શ્રી સ્વામી વિવેકાનંદની મૂર્તિ દોરેલી છે. અને આ સાઈડ છે શ્રી તુલા તુકારામ, જોઈ લ્યો. અને આ અને આ સાઈડ છે શ્રી તુલસીદાસ, જોઈ લ્યો. અને આ ચેટલી કલાકારી છે. આટલે છે શ્રી જલારામ બાપા, કરિયાણામાં દુકાનમાં જે ભગવાન હોય છે તે. અને આટલે છે શ્રી નરસિંહ મહેતા, જોઈ લો. સાઈડ છે શ્રી મીરાબાઈ.